હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju ને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
હવે આજના વિડીયોમાં તમે જોઈ શકો છો રસ્તાની બંને સાઈડ અત્યારે ભવ્ય સ્ટોલ લાગેલા છે અને આ સ્ટોલની અંદર તમને જે શું વસ્તુ મળે છે, શું કિંમત રહેવાની છે અને જેમાં તમને ફૂલદાની છે, ઘર વપરાશની વસ્તુઓ છે, નાસ્તાના સ્ટોલ છે, તેમજ કપડા માટેના સ્ટોલ લાગેલા છે. તો આ વિડીયોની અંદર સંપૂર્ણ સ્ટોલ તમને બતાવવાના છે અને શું કિંમત રહેવાની છે તે પણ તમને વિડીયોમાં બતાવવાનું છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં, નકર તમે આ વસ્તુનો શું ભાવ છે તે પણ તમે જાણી નહીં શકો.
અને મિત્રો આ છે ને મિની મહાકુંભ જેવો જ મેળો છે, એટલે તમે ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં અને વિડીયો ઠેઠ સુધી જોજો.
અને હજી મેળાને હજી એક દિવસ બાકી છે, તો જેમ બને એમ જલ્દીથી ઘરેથી એક જોડી કપડા લઈને નીકળી જાઓ અને મેળાની મોજ લઈ લો, નકર તમે કહેતા નહીં કે રહી ગયા.
અને આ છે ને દિવસનો મેળો છે, હજી તમને નાઇટનો મેળો તો દેખાડવાનો બાકી છે, તો પણ એ પણ જોવાનું ભૂલતા નહીં, એનો પણ વિડીયો આવવાનો જ છે આ ચેનલ.
અને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો તો તમને સંપૂર્ણ શિવરાત્રીની સંપૂર્ણ અપડેટ તમને ચેનલમાં જોવા મળશે.
તો મિત્રો શું કહેવાય, અહીંયા છે ને સ્ટાર્ટિંગમાં જો અમે હતા ને અહીંયા ઘડિયાળ વ્યવસ્થા વાળા છે. તો મોટા ભાઈ આપણે ઘડિયાળનો શું ભાવ છે? 120. બધી ઘડિયાળ? હા જો મિત્રો, જો આમાંથી ગમે તમારે ઘડિયાળ લેવી ને બધી 120 ની છે. તો છે ને ઘડિયાળ ન હોય ને તો તમે અહીંથી લઈ શકો છો. અને 100 પીસ પણ છે. આનું શું છે ભાઈ?
50 રૂપિયા.
ગમે તે પીસ. હા જો મિત્રો, આમાંથી તમારે ગમે તે 100 પીસ લેવો હોય ને 50 રૂપિયાનું છે માત્ર. તમે મેળામાં જોઈ શકો છો અહીંયા શું કે ફ્રી ભજીયા અને સિંગ પાકનું સિંગ ભજીયાનું કે એવું કંઈક વિતરણ થઈ રહ્યું છે. તો એના માટે જો કેટલું બધું ભીડ જમા થયેલી છે અહીંયા જો. અને આ કે સાવરકુંડલા વાળા તરફથી આ અરેન્જ કરવામાં આવેલું છે. તો મિત્રો શું કહેવાય, જો ચશ્માનો સ્ટોલ લાગેલો છે અને આપણે અહીંયા ચશ્માનો ભાવ પણ છે. આપણે ચશ્માનું શું છે અહીંયા?
100 રૂપિયા, 80 રૂપિયા, 60 રૂપિયા, ગમે લો.
જો મિત્રો આપણે અહીંયા શું કહે ચશ્મા પ્રમાણે ભાવ છે, 60 થી લઈને 120 સુધીના છે. તો મિત્રો આપણે શું કહેવાય, ભવનાથ પ્રવેશ દ્વાર પાસે આવી ગયા છે અને જો અહીંયા કેટલા બધા સ્ટોલ અને કેટલી બધી ભીડ છે, આમ જોવો તો ખરા. આ જો અહીંયાથી ફુગાવાળા જાય છે, પછી અહીંયા જો આવડા શું કે દોરી ઉપર જે ઠેકડા મારતા હોય ને એવડા ઈ છે અહીંયા. અત્યારે શું કે પોરો ખાધેલો છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે આગળ બીજા મેળામાં જઈએ અને તમને બધું દેખાડીએ. મિત્રાનું શું ભાવ છે? 20 રૂપિયા. તો મિત્રો અહીંયા શું કે ટેડી બિયર છે, આ બતક છે, પોપટ છે, આ બધા ભાત ભાતના છે ને બધા ઢીંગલા ઢીંગલા જેવા છે બધા. આ ટેડી છે, બધું છે ને, બધું છે ને કેટલા 150 રૂપિયામાં બે ને? હા જો 150 રૂપિયામાં બે છે. તો તમારે કોઈ છોકરાઓને આપવું હોય, પછી તમારી બેનપણીને આપવું હોય કે પછી એના માટે છે ને સારામાં સારી ગિફ્ટ બની શકે છે. આ તો તમે અહીંથી લઈ શકો છો. આ એક્ઝેક્ટ શું કે પ્રવેશ દ્વારની બાજુમાં જ છે અહીંયા.
જો મિત્રો તમારો થાર લેવા માટેનું સપનું હોય ને તો મૂંઝાતા નહીં, ભાઈ આવો ભવનાથ મહાદેવના મેળામાં, કારણ કે અહીંયા તમને માત્ર 250 રૂપિયામાં થાર મળી રહેવાની છે. જોઈ શકો છો ગમે તે પેટર્ન તમે જોઈ, સીધો મૂસેવાલાના લોગો વાળી થાર મળી રહેવાની છે. અને આ સાઈડ એવો આ ટ્રેક્ટર તમને મળવાની છે 150 રૂપિયામાં ફક્ત. જોઈ શકો છો તમે ક્વોલિટી. તમારું સપનું હોય ને તમે ન લેખો તો તમારા બાળકને લઈને એનું સપનું પૂરું કરાવો અને માત્ર 250 રૂપિયામાં તમને આ થાર મળી રહેવાની છે.
हाँ, क्वालिटी अच्छी हो, भारी और मजबूत है। पंजाब में ट्रैक्टर है, बहुत भारी और मजबूत है। मात्र 150 रुपया है। ट्रैक्टर ट्रॉली 150 रुपया आता है। और थार गाड़ी है ना, थार गाड़ी।
कहाँ से आए हो आप? कहाँ से आए हो?
पंजाब का है माल, पंजाब।
पंजाब से? पंजाब से बेचने के लिए आए हो?
बेचने वाले राजस्थान के, राजस्थान के।
રાજસ્થાન से।
રાજસ્થાન के।
તો મિત્રો રાજસ્થાન થી ભાઈ આવે છે તો જરૂર ને જરૂર આવજો અને ભાઈને બે ત્રણ પૈસા મળે એ રીતનું કરજો તમે.
क्वालिटी अच्छा है थार गाड़ी।
એક્ઝેક્ટ ભવનાથ ગેટ ની બાજુમાં તમને મળશે આ ભાઈ જોવા માટે. મેળામાં આવી રહ્યા હોય ને તો ઘડિયાળ લેવાનું પણ ભૂલતા નહીં. તમે આ બાજુ નજીક આવો. આ બાજુ તમને કેલ્ક્યુલેટર વાળી સ્માર્ટ ઘડિયાળ માત્ર 100 રૂપિયા, લેડીઝ ઘડિયાળ માત્ર 100 રૂપિયામાં મળી રહેવાની છે. તમે જોઈ શકો છો ક્વોલિટી. મિત્રો મેળામાં આવો ને તો નાના બાળકો માટે યુનિક વસ્તુ ફક્ત 10 રૂપિયામાં એક વસ્તુ મળવાની છે.
નાની ગાયો માટે, એમના ઘાસચારા માટે અનમોલ ગાયો માટે છે.
નાના બાળકોને ખૂબ જ મજા આવશે આ વસ્તુ લઈ જાવ તમારા ઘરે જરૂર લઈ જાજો.
મિત્રો, અપાય 10 રૂપિયા. વાહ દાદા, હા.
મિત્રો મેળામાં તમને લાઈવ સુતર ફેણી બનતી જોવા મળશે. નજીક વહી આવો તો તમને બતાવું. હવે શું છે આનું કિંમત? 20 રૂપિયા. લાઈવ સુતર ફેણી ગરમા ગરમ તાજામાં તાજી 20 રૂપિયામાં.
તો મિત્રો તો શું કે આપણે અહીંયા 5 રૂપિયામાં રસ પીવા માટે આવી ગયા છીએ અને આપણે શું કે પિન્ટુભાઈ છે ને તે રસ લેવા માટે ગયા છે. તો ચાલો જોઈએ હવે રસ કેવો આવે છે 5 રૂપિયામાં અને તમને કહીએ. તો મિત્રો છે ને આપણે શું કહેવાય અહીંયા 5 રૂપિયાનો રસ છે ને પિન્ટુભાઈ લઈને આવી ગયા છે. તો ચાલો જોઈએ અને ટ્રાય કરીએ કેવો છે. હે જો આવો રસ છે કઈક. અને કેવો રસ લાગ્યો?
સારો છે. 5 રૂપિયામાં આવું ક્યાં મળે? 5 માં અહીં સોડા નહીં મળતી, 20 રૂપિયા 30 રૂપિયા સોડાના છે.
અરે 5 રૂપિયામાં અરે સારામાં સારો રસ છે 5 રૂપિયામાં.
સાદી સોડાના 30 રૂપિયા છે મિત્રો.
તો તમને કેવો લાગ્યો દીપકભાઈ?
એકદમ જોરદાર. 5 રૂપિયામાં કોઈ સોડા ને દેતું ને અહીંયા રસ પાય છે. સાદી સોડાના 15 રૂપિયા 20 રૂપિયા એમ બધા બોલે છે ને અહીંયા હેરડીના 5 રૂપિયા ખાલી.
શું કહે મિત્રો આપણે રસ પીને આગળ વધીએ ને એટલે જો આવી રીતના બધા છે કે અહીંયા શું કહે માળા ને એવું બધું અહીંયા વેચવા માટે બેસી જાય. માળા છે, કાંડા છે, વીંટી છે, રુદ્રાક્ષ છે, એવી રીતનું જો અહીંયા બધું વેચે છે. અહીંયા શું કહેવાય અમે આપણે મેન ચોક સુધી છે ને આપણે કોળી સમાજની વાડી સુધી છે ને બધી રીતે નાના નાના શોપ લાગેલા છે અને સાથે સાથે જો આવું પણ કંઈક લાગેલું છે અહીંયા. અને જો આ જો કેટલી બધી જગ્યાએ જો આપણા નાના નાના સ્ટોર છે જો. અને જો અહીંયા પાણીનું પરબ પણ લાગેલું છે. તો મિત્રો હમણાં શું કે વિપુલનો ફોન આવ્યો હતો ને એ અમને કહેતો હતો કે મેન મેળો છે ને તે અમે ભારતી બાપુના આશ્રમ બાજુ છે. તો ચાલો હવે એ બાજુ જઈએ અને તમને એ બાજુનો બધો મેળો દેખાડીએ. એ બાજુ શું કહે મેન મેળો છે, સકડો ને એવું બધું છે, તો ત્યાં જઈએ અને તમને બધું દેખાડીએ. તો મિત્રો જો તમે જોઈ શકો છો કે અહીંયા શું કે બાફેલા ચણા અને એમ કે દાબેલા ચણા અને મિક્સ કરેલા છે, ત્યાં અહીંયા માત્ર 20 રૂપિયામાં આપે છે. તો તમે અહીંયા આવી શકો છો. જો અહીંયા કેવી રીતે બનાવી રહ્યા છે જો. તો મિત્રો શું કહેવાય આપણે શું કહેવાય અહીંયાથી ડાયરેક્ટ કે આપણે મેન મેળામાં આવી ગયા છે. તો જો તમે ચારે બાજુનો નજારો જોઈ શકો છો કેવો છે ને એ.
શું કહેવાય મિત્રો, જો અહીંયા કેવું બ્રેક ડાન્સની પછી હોડકા વાળી એ રાઈડ છે અને પછી સાચા સાચા આવડે આ કઈ છે, આ બીજી રાઈડ છે ને એ પણ છે, પણ એ અત્યારે શરૂ નથી ને. એક સામે બીજી એક રાઈડ છે તે પણ હજી શરૂ નથી થઈ. જો સામે તમને દેખાડું, જો ઓલી રાઈડ છે ને એ હજી શરૂ નથી થઈ. એ બધી શું કે સાંજે શરૂ થવાની છે કે એવી રીતનું કંઈક હશે તો અમે તમને પાછા આવશું ને ત્યારે આ બધું છે ને શરૂ હોય ને એવી રીતનું બતાવશું. તો મિત્રો શું કહેવાય, જો અહીંયા શું કે ઓલો આપણે દોરી ઉપર છે ને જો આ શું કે સાયકલની રિંગ રાખેલી છે અને એની ઉપર ડાન્સ કરી છે જો, અને એને બેલેન્સ કરવા માટે હાથમાં થાંભલો રાખેલો છે. એવી રીતનું અહીંયા પ્રદર્શન કરી રહ્યા છે અને પૈસા માગી રહ્યા છે. પૈસા માગી રહ્યા એમ તો ને કે હવે આપણે શું કે એનું આવી રીતનો ડાન્સ જોઈને પૈસા આપી શકીએ. બાકી આ જો અહીંયા શું કે અહીંયા એનું પૈસામાં રાખવા માટેનું છે, પૈસા જે કોઈને આપવા હોય એની રીતે કોઈ પણ આપવા એવો કમ્પલસરી ન હોય.
મિત્રો, મેળામાં તમને વાંસળી જોવા મળશે, જોવો તમે. મિત્રો, તમે આ વાંસળીનો અવાજ સાંભળ્યો ને, કયા સોંગ પ્રમાણે વાંસળી વગાડવી તે જરૂરથી કોમેન્ટ કરી દેજો. શું છે ભાઈ, કિંમત શું છે આની?
20, 50.
જો આ નાની વાંસળી છે એના 20 રૂપિયા અને મોટીના 50 રૂપિયા અને આ પકોડીના આના પણ 20 રૂપિયા છે. એ 50.
હા હો.
આવડી દૂર જાઓ, આવડી દૂર જાઓ.
આગળ આમ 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 આગળ.
રોકો ભાઈ, રોકો રોકો.
મિત્રો, મેળાની અંદર તમને નાનું સિલાઈ મશીન પણ જોવા મળશે. આવો બતાવો તમને. મારો ભાઈ સિલાઈ જો એકદમ સંચા જેવી સિલાઈ લાગે છે. શું છે કિંમત આની? 200, 200, 200. 200 રૂપિયામાં સંચો.